હાય ફ્રેન્ડ્સ, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે અત્યારે જઈએ છીએ સ્પેશિયલ ફોર વ્હીલ લઈને વિવેકભાઈની પાસે. આપણે આજે બહુ બહુ વધારે મોજ મસ્તી અને કરવાની છે આપણે. તો આજે ફોર વ્હીલ લઈને સ્પેશિયલ આપણે વિવેકભાઈને મળવા
कौन है ये लोग? कहां से आते हैं ये?
હું નીકળી ગયો છું. હું રસ્તામાં છું, ફોર વ્હીલ લઈને હું જાવ જ છું વિવેકભાઈને મળવા. આપણે આવી ગયા છીએ નવા રિંગ રોડે. નવા રિંગ રોડ ઉપર હું જાઉં છું. આપણી સમથિંગ ગાડી હાલે છે 60. તો આપણે આજે બહુ વધારે મોજ મસ્તી કરવાની છે અને કાલે છે શનિવાર, તો આપણે મોર્નિંગમાં સવારે આપણે ધલુડી હનુમાન દાદાના મંદિરે જવાનું છે. મળીશું આપણે ધલુડી દાદાના ધામમાં, શ્રી કષ્ટભંજન દેવના ધામમાં. તો તમે જોઈ શકો છો કે અમને રસ્તા વચ્ચે રોકી દીધા છે લીફ્ટવાળા ભાઈએ. આપણે નીકળી ગયા છીએ પાછા. આપણને ગાડી હાંકતા નથી આવડતી, પણ મારી પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ છે, અવેલેબલ તો છે, વાંધો નથી, પણ આપણને ગાડી હાંકતા નથી આવડતી. આપણે જશું આજ તો મોટી, જો કે મોટી હસ્તી અમારે પ્રિન્સભાઈ આવવાના છે, કે વીઆઈપી લોકો કહેવાય. અમારે પ્રિન્સભાઈ તો વીઆઈપીમાં આવે, એટલે આજે તો આપણે પ્રિન્સભાઈને મળશું અને તેમના કોઈ ફ્રેન્ડ સર્કલમાં કોઈનો બર્થડે છે તો આપણે એને પણ બર્થડે વિશ કરી દેશું. તો આપણે જઈએ અને વિવેકભાઈને મળીએ અને પ્રિન્સભાઈ મોટી હસ્તી વીઆઈપી લોકો જે કહેવાય એ આપણી પાસે તો એ લોકો ન આવે, પણ આ તો આપણે એમની પાસે જવું પડે એવા વીઆઈપી લોકો છે. તો આપણે મળીએ પિયુષભાઈને અને પ્રિન્સભાઈને. અને હા, પિયુષભાઈ, મને નામ સોરી ભૂલાઈ ગયું હતું. આપણે પિયુષભાઈ, કૃણાલભાઈના ફઈનો છોકરો પિયુષભાઈ, એ પણ આવવાનો છે, તો કદાચ આપણે એમને પણ મળીશું. અને આ રસ્તો હવે ક્યાં જાય એ મને નથી ખબર. આપણે ગાડી તો આમાં નાખી દીધી છે. આ બધા જાતા હતા એટલે મેં ગાડી હારો પાછો પાછળ જવા દીધી, મને નથી ખબર.
अभी मजा आएगा ना भिड़ो।
પૂગી ગયા છે વિવેકભાઈ બુઆ પાસે. આપણે મોટી મોટી હસ્તીને મળીએ. આપણે ગાડીમાંથી હેઠે ઉતરી ગયા છીએ અને આપણે વિવેકભાઈ બુહાને મળીશું આજે તો, અને એમના બે ફ્રેન્ડ છે એમને પણ મળીશું.
એટલે આગળથી આ કરતા કરતા
એમને પણ જોરદાર હો, આગેથી જ તે.
વીઆઈપી લોકો છે ભાઈ.
અરે મેં કીધું આવ્યા આવ્યા.
તો અમે આવી ગયા છીએ આજે ફેંકી ખાવા માટે. તો આપણે ખાવાની છે આજે ફેંકી. અમારે
Thank you, thank you, thank you.
જય હનુમાનની ફેંકી.
મારા ભનુભાઈએ ન્યૂ બિઝનેસ સ્ટાર્ટઅપ કરી આપ્યો વિવેકભાઈને, તો એ ચાલુ છે અહીંયા.
મારામાં
વિવેકભાઈ
અમારે તમે સાહેબ અમને શું આજે ખવડાવવાના?
ફેંકી ખવડાવવાનો આજ.
કઈ ફેંકી ખવડાવવાના?
મોજીટો ફેંકી, મોજીટો ફેંકી.
હે, એમાં શું આવે અંદર?
એમાં બધું અંદર આવે,
પણ કઈક નામ તો આપો અમને યાર.
બધું અંદર આવે.
કાંદા આવે, પ્યાજ આવે, ડુંગળી આવે,
કાંદા આવે, પ્યાજ આવે, વાહ, ડુંગળી આવે.
કાંદા પ્યાજ બે એક જ કહેવાય.
ડુંગળી આવે.
કંઈક નવું બોલ્યા.
તારું શું કેવું?
માવો તો માવો નાખજો
સાયકવી પછી મજા આવે તો જોવી છે.
કેવું, નકર રેવા દેવી.
જો કે તમે લઈને આવ્યા એટલે સારું જ હશે. પાછું ઠેઠ ગઢપુર થી આવ્યા છીએ.
ના, જો કે આ વસ્તુ અમને વિવેકભાઈએ દેખાડેલી છે. અમને પણ નહોતી ખબર કે અહીંયા આવી બધી વસ્તુ મળે. અને આની હારે અમારે જૂનો સંબંધ છે.
થઈ ગયો.
અને અમારે આ જો સાહેબ,
અસલામ વાલેકુમ.
વાલેકુમ સલામ છોટી બોય.
અમારે આ બધા ફેંકીના બેતા બાદશાહ છે.
હનુમાન દાદાની લારી.
હનુમાન દાદાની લારી પેલા ઈ જ ગોઈતી અમે.
એવો હતો
એલા તું દેખાણો ને એટલે ગાડી ક્યાં મૂકીને આ આગળ ગાડી મૂકીને આવ્યા.
જલ્દી.
બાકી વિવેક, તારું શું કહેવાનું આજે?
આની ફેંકી એટલે એક નંબર જ હોય બાપુ.
હા, બીજું
બીજા અહીંયાથી આપણે 15 નાની ટેસ્ટ કરી છે, પણ આની જેવી નથી ફેંકી કોઈની બીની.
તો હવે ટેસ્ટ કર્યા વગર જવાય નહીં મારે.
ચીઝથી લબાલબ એકદમ.
વધારે એક એક ખાવી જોઈએ કે બે ત્રણ?
અરે ચીઝ તો લબા લબ માલ આવે.
ભલા ચાય જ ખરા એક
આમ જોવા ખાલી એકવાર મારી ફેંકીને.
ભૈયા એ ક્યાં?
હા, એવું નહીં પૂછવાનું. કયો.
ફોન મારો
ઓલો
ઓલા બોલાવવાનો છે કે નથી બોલાવવાનો?
આપણે આની ફેંકી ખાવાની કંઈક નવી ટ્રીક છે, આપણે જોઈએ.
બટર
તું દોઢો થામા ખોટો વિવકા, ખોટો ખોટો તું
હું બનાવતા શીખું છું.
હો તારે નથી બનાવી, નક તું ફેંકી ખાધા જેવી નહીં રહેવા દે.
Thank you.
હવારે ઝાડા થઈ જાય બધા રે.
તારું શું કેવું એના માટે?
ઓ બે નંબરની વાત.
થઈ જાય હો, હવે આમાં કઈ નક્કી ન કહેવાય.
એ મને કાશી આપી દે, કાશી આપી દે.
ફેંકી હું હાલું
હતા તારા રીત કે.
ઓય, મને કાશી આપી દે, મારે કાશી આપ.
એ આ વસ્તુ
કાલ ગોળામાં કેવું થયું તારે?
હોઠમાં રંગ વહી ગયો તો હવારે છે ને પીસી થી આંગ કરીને કાઢ્યો છે મેં. જીભે બીબે નીકળી જાય, હોઠ જ ન નીકળે.
ઓછા માલ ભરી
તારે કઈ પ્રોબ્લેમ આવ્યો તો એટલે હવારે?
સોટી પડ્યો તો. તારે કઈ પ્રોબ્લેમ આવ્યો ગળામાં?
આખી રાત નકરો પાણી પીધું, ગળો આ હુકાઈ ગયો.
Thank you, thank you,
આ ઓલા ને લે પેલા ફેંક્યું.
હાલો
thank you.
એક કડક કરજો.
બાટલા ત્રણ ખાલી કરી ગયો છું હું.
પાણીના
હું ટેસ્ટમાં શું કેવું તારે?
કોરું નકરું સવાર જાગે તો ખબર પડી કે શરદી થવાની છે.
કાંઈ નો ઘટે,
તમારે ભગવાન?
કાંઈ નો ઘટે.
થઈ ગઈ છે બાકી.
હનુમાનજી ફ્રેન્કી.
હા હા, આવો તમે ખાઓ, મજા કરો,
આવો, ખાઓ, ટેસ્ટ કરો.
પૈસા દો.
ટેસ્ટ કરો.
પૈસા દઈને પોતપોતાના પૈસા.
અહીંયા વિવેકભાઈ નું જો કે નામું હાલે છે,
VIP road.
VIP road, VIP.
VIP road नहीं, उधना मगदल्ला रोड।
ઉધના મગદલ્લા રોડ.
VIP.
हवादार के लिए
હવે આપણે
જો જો,
મારી મેં દીધા. જલ્દી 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 જા.
આવું છે, બેટરી છે એલા લાવે સારી લા.
આણે ચોરી કરી, જો આણે ચોરી કરી લીધી કઈક, આણે ચોરી કરી લીધી એલા.
મને
અહીંયા મૂક ને, ન્યાય પીસા ક્યાં ન્યા મૂકશો?
આમાં હતી.
હા
ધીમેથી મૂક.
વિવેક, તારે ફેંકી માટે શું કહેવાનું થાય?
એક નંબર ફેંકી.
તારો 15 2000 નો ખર્ચો.
ફાઇનલ સાચી કે ખોટું કહેશો?
200 રૂપિયા કીધા.
બાકી ભાઈ
નહીં, આમ જો દિલથી વાત કે આપણે નવરાત્રીમાં ખાધી હતી એવી છે કે ટેસ્ટ કઈ ખરાબ છે?
એમ એની જેવી છે, કોપી ટુ કોપી.
ફાઇનલ. એમાં તે ઓલી વેફર નાખી હતી, એ નાખી હતી એ વખતે?
વેફરમાં નથી મજા આવતી.
કેમ આપણે દર વખતે વેફરમાં જ ખાઈએ
આ વખતે આમનું ખાધી આપણે, આમનું
વિવેક ને જાવ તમે
ને આપણે, પણ એમનેમ ટેસ્ટ આપણને લેવાની મજા ન આવે, પણ આપણે વેફર તો નાખવી જ
ટેસ્ટ બહુ મસ્ત લાગે છે.
लो
પડે. જો એને બીજી આપ દીધી બનાવી,
લ્યો ભાઈ.
હવે જે આ બનશે એ કડક બનશે. શું કેવું તારું?
શરૂ કરી. તીખી કઈ હતી?
જોજે હો, પૂછજે પેલા.
ઓય, તને ખબર તો છે ને તીખી ને મોળી કઈ
એ ભાઈબંધ, તીખી કઈ છે?
બે મોડી અહીંયા જ છે.
આગળ. હા,
બે મોળી છે ને? આ તો રેડી છે.
ભાઈ કોને
મારા વેફર નાખી કે નથી નાખી? હે તે બાકી આ મેનુ છે, તમે જોઈ લો. ઉધના મગદલ્લા રોડ ઉપર જય હનુમાન ફેંકી.
ક્લોઝિંગ કર.
અમારે અમુક લોકો તો ભૂખેલના ફેંકી ખાવા માંડ્યા છે.
અમને પૂછતે નથી કે તમારે અડધી આમાંથી ખાવી છે કે નહીં એમ.
અડધી ખાવી છે.
જો આમ જો આપણે કીધું ને પછી લોકો દેવા આવે છે. જો
કેમ નો મેં આવે?
અરે ઓલા ભાઈ,
અરે ઓલા બેન ને પાણી જોતું એટલે.
તું સમાજ સેવા કરવા આવ્યો હતો.
અહીંયા સ્વયં સેવા કોઈ હાજર છે.
તારું શું કેવું?
મસ્ત છે. મેં ઘણી ફ્રેન્કી ખાધી.
લે ચિરાગભાઈ ટેસ્ટ કરશે.
આ ભગવાનને આપો. હવે વ્લોગરની વારી.
હવે ખુદ બ્લોગર ખુદ ખાય.
હવે આપણને એનો ટેસ્ટ કે
જો આ ફેંકી ખાધા ઉપર પછી મને એવી મસ્ત ઊંઘ આવી જાય. આ હા હા, નવરાત્રીમાં નવે નવ દી આની ફેંકી ખાધા વગર ઊંઘ નહોતી આવતી. આની ફેંકી અને નવરાત્રીમાં દાંડિયા રસ, બે વસ્તુ એટલી મજા આવે તમને કહું. ઓહો, દિલ ખુશ કરી દિયા રે.
ગાડીમાં ન હોઈ જતા ખાઈને પાછા.
ના ના, ગાડીમાં હોઈ જાવું તો 5 જણા મરી જાય.
ન કે આમાં બધા વિવેક કે હું અકાવવાનો છું.
જો વિવેક અકાવશે ને તો મારે ન થવું. તો હું અહીંયા ફેંકી બનાવવા, હું અહીંયા ફેંકી બનાવવા, હું અહીં રહી જાય.
હું
લે ગાડી ચાવી.
આ અમાનત મારી, હું આ ભાઈને સોંપી દઉં છું.
આ ફેંકી ભાઈ, આને રોજના 10 રૂપિયા આપવાના અને એક ફેંકી આપી દેવાની, બરોબર? આજથી તારી પાસે કામ કરતો. લે ફોન લઈ.
મોબાઈલ તો જોઈએ ને ભાઈ, મારે વિડીયો બનાવવા. પૈસા મને એ લોકો આપે છે, મોબાઈલ નહીં આપે. અમારે દાદા સાચું બોલ્યા. તો વીઆઈપી લોકો કહેવાય, આપણે એને ખુદ સ્પેશિયલ ફેંકી ખાવા માટે આપણે 40 કિલોમીટર કાપીને અહીંયા સુધી લાવ્યા. તમે એકવાર દાદા ઉપર ફોકસ કરો યાર.
અહીંયા સુધી લાવ્યા.
ખાલી ફોકસ જ કરજો.
એવું લાગે છોકરીઓ ફોકસ કરવા માંગતા હોય તો કરી લેજો, હજી
વિડીયોમાં લેતા નહીં આપણે.
હા
કેમેરામેન ફોકસ કરો.
બાકી જ છે. છોકરીઓ આ ભાઈ હજી કુંવારા છે, ટ્રાય મારી હોય તો મારી શકો.
હા,
હા ચોક્કસ.
આ અહીંયા બધા કુંવારા જ છે
મારી સિવાય, મારી સિવાય
બધા વાંઢા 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 વાંઢા.
આની સિવાય.
ઈ વાંઢો જ છે. એને કોણ હે? કોણ છે ભાઈ તારે ઘરમાં બાયું?
બાયું છે એ કરે, એ છે.
કોણ છે? કોણ છે? દેખાડો, પ્રૂફ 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 બતાવો અહીંયા અત્યારે.
હું સ્વીકારી નહીં શકું, પણ તું ફોન લઈ મારો, હું પ્રૂફ.